રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મસ મોટા ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાના રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાના રસ્તા પર મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો આ રસ્તો બિસ્માર હાલતમાં ભાસી રહ્યો છે. ધોરાજીના જૂનાગઢ રોડ પર પ્લાસ્ટિકના ત્રણસો પચાસ જેટલા કારખાનાઓ આવેલા છે. રસ્તાઓ પર પડેલા મસમોટા ખાડાઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પણ હેરાન પરેશાન થયેલા જોવા મળી રહ્યા છે. ધોરાજીથી જૂનાગઢ તરફ જતા ઇમરજન્સી વાહનોને પણ આ રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. જો કે રાજકોટમાં ત્રણસો પચાસ જેટલા પ્લાસ્ટિકના કારખાનાઓ આ રસ્તા પર આવેલા છે, ત્યારે આ રસ્તો હાલ તો ખાડા ખબડા પડેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે વેપારીઓ, રાહદારીઓ અને વાહન ચાલકો અટવાયેલા જોવા મળી રહ્યા છે.
જુનાગઢ રોડ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું. આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી ઉમ, આ દોઢસો કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી ચાર પાંચ રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.